જોવો તમે આ જુનાગઢના મેળાની રમત જોવો. ભૂરીબાઈ હવન કરે, માણસને બગાડ્યા, સાધુ સંતોને બગાડ્યા.
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો આ બીજી બેન તમે જોઈ લો મિત્રો, કે જેને સનાતન ધર્મ અપનાવી નાખ્યો. આ તમે લાઈવ વિડીયો જુઓ મિત્રો. આ બહેનો વિદેશની ભાઈ, આપણી સંસ્કૃતિ એટલી બધી એમને વહાલી લાગી ગઈ ભાઈ કે તમે સાહેબ વાત જ ન પૂછો. એ લોકોને આપણી સંસ્કૃતિ એટલી બધી ગમી ગઈ ભાઈ કે એ લોકો સાહેબ ભારતમાં રહેવા માટે મજબૂર થઈ ગયા ભાઈ, કે અમે તો ભારતમાં જ રહીશું. અને એમાંય ખાસ કરીને આપણી જે પહેલાંની જે પરંપરા ચાલી આવી રહી છે ભાઈ, એને કે અમે ફોલો કરીશું. મિત્રો, તમે વિચારો ખાલી, દેશ અને વિદેશના લોકો સાહેબ આપણી સંસ્કૃતિને, અને આપણા જ લોકો એમ કે આ તો અંધશ્રદ્ધા છે ભાઈ. આપણા જ લોકો એમ કે આ તો અંધશ્રદ્ધા, પણ દેશ અને વિદેશના લોકો આજે આ તમે જુઓ શું કરે ભાઈ. આ જુઓ તમે, હવન કરે ભાઈ. અને આજકાલના ભણેલા ગણેલા લોકોને કીધું હોય હવન, તો એ તો એમ જ કહે કે આ બધું ન હોય ભાઈ, ખોટું ખોટું. ભાઈ, જો એમ જ ખોટું હોય, બરોબર, આ બધું ખોટું હોય ભાઈ, તો જે ચોપડા અને જે પુસ્તકો અને ગ્રંથોમાં જે લખેલું એ ખોટું ભાઈ. મિત્રો, આ વધારે ભણે ને એની હાલત આવી થાય ભાઈ. પણ હકીકતમાં મિત્રો, ભણ્યાથી કોઈ તમે કોઈ મોટા નથી થઈ જવાના, બરોબર? આપણા પહેલાંની સંસ્કૃતિ ભાઈ ચાલતી આવે છે ને એને જ આપણે પકડીને ચાલવાનું છે ભાઈ. આપણે કોઈ એવું નથી વિચારવાનું કે અંધશ્રદ્ધા ને ફ્રંધશ્રદ્ધા. જો જેને વિચારવું હોય વિચારી શકે ભાઈ, બરોબર? બાકી હું તો મારી સંસ્કૃતિને માનું ભાઈ, દેવી દેવતાને હું એ માનું અને તમે માનો ભાઈ. જો માનો ને તો સાહેબ પથ્થરની અંદર પણ ભગવાન છે ને જો ન માનો ને, આ દુનિયા નહીં, તમે ગમે એ દુનિયાની અંદર જાઓ ને તો પણ તમને ભગવાન ન મળે, ન મળે ને ન મળે. સાહેબ, શ્રદ્ધાનો વિષય છે અને એટલા માટે જ કહું છું ને કે શ્રદ્ધા રાખવી જોઈએ. કોઈ પણ ભગવાન હોય, દેવી દેવતા હોય, તમારા માતાજી હોય, ચોક્કસપણે રાખો મિત્રો. હવે આ બેન જુઓ, આ બેને મિત્રો હવન કર્યો અને આ હવન એવી રીતે કર્યો ને કે બધા લોકો વિચારમાં પડી ગયા કે ખરેખર આ બેનને તો આમ કેટલી બધી આપણી સંસ્કૃતિ વહાલી લાગી ગઈ કે આ બેને તો આખો હવન કરી નાખ્યો. તો ચાલો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમે પણ આ વિડીયો જોઈ લો ને વિડીયો જોયા પછી તમે શું કહેશો કમેન્ટ કરીને જરૂર બતાવજો.
જોવો તમે આ જુનાગઢના મેળાની રમત જોવો. ભૂરીબાઈ હવન કરે, માણસને બગાડ્યા, સાધુ સંતોને બગાડ્યા, નાગા સાધુને બગાડ્યા, કેટલાકને બગાડીએ. વાહ.